દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે મોહરમ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ તારીખ 4 જુલાઈ 2025ના શુક્રવારે મોહરમ તહેવારને લઈને દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બપોરે 6 કલાકે યોજાયેલી આ મહત્વપૂર્ણ બેઠકમાં ડીવાયએસપી એસ.જે. રાઠોડની અધ્યક્ષતામાં શહેર વિવિધ વિસ્તારોના આગેવાનો અને તાજિયા આયોજન સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને બેઠકની શરૂઆતમાં ડીવાયએસપી દ્વારા મોહરમના આયોજન, તજવીજ અને અગાઉના અનુભવના આધારે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી. બાદમાં રૂટ સહિતના વિવિધ આયોજનોની વિગતો આપી મોહરમના પ્રવેશ માર્ગો અને વાહન વ્યવહાર માટેના ડાયવર્ઝનની ચર્ચા કરવામાં આવી. એસ.જે. રાઠોડે સમિતિના સભ્યોને ખાતરી આપી હતી કે તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં પોલીસ તંત્ર બિંદાસ રહેશે. સાથે તેમણે આ પણ જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારની અફવા કે શંકાસ્પદ પ્રવૃત્તિ જો જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરી સહયોગ આપવા આમંત્રણ આપ્યું. આ સાથે શહેરમાં મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે તમામ સમાજના આગેવાનોને સહયોગી બનવા અને શાંતિ જાળવવા અનુરોધ કરાયો. સૈફ ખાન પઠાણ, દેવગઢ બારિયા.